એ એન અંજારિયા સાહેબના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ ફૂલ ટાઈમ સેક્રેટરી શ્રી ડીબી જોશી સાહેબ દ્વારા આગામી વિશ્વ બધિર દિન પચીસ નો બે હજાર ચોવીસના સંદર્ભે નડિયાદ સ્થિત એસજી બ્રહ્મભ બધિર વિદ્યા વિહાર ખાતે અભ્યાસ કરતા મુખ બધિર બાળકો માટે સ્વરક્ષા તકનીક વિશે કાનૂની શિક્ષણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આજના કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન એસ જી બ્રહ્ભટ બધીર વિદ્યા વિહાર નડિયાદના આચાર્ય પ્રજ્ઞાબેન ગોર દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં કાર્યક્રમના અધ્યક્ષ તરીકે તાલુકા કાનૂની સેવા સમિતિ સિનિયર સિવિલ કોર્ટ નડિયાદના ચેરમેન અને પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ શ્રી જીડી પડિયા સાહેબ દ્વારા પ્રાસંગિક ગુપોથન કર્યું વિદ્યાર્થીઓને તેઓના ઉજ્જવળ ભવિષ્ય અને કારકિર્દી માટે શુભેચ્છાઓ પાઠવી હતી ત્યારબાદ

એક્ટ મહિલાઓના કાયદાઓ અને મફત અને સક્ષમ કાનૂની સલાહ સહાય કોને મળી શકે સહાય મેળવવા માટેની પાત્રતા તથા તાલુકા કોર્ટ જિલ્લા કોર્ટ તમામ હાઈકોર્ટ સહિત સુપ્રીમ કોર્ટમાં આવેલ કાનૂની સહાય સમિતિઓ અને સત્તા મંડળો વિશે વિસ્તૃત માહિતી અને સમજ આપી હતી આજના કાનૂની શિક્ષણ કાર્યક્રમનું સમગ્ર સંચાલન અને વ્યવસ્થા એસ જી બ્રહ્મભટ્ટ બધિર વિદ્યાવિહાર નડિયાદના આચાર્ય કરવામાં બાળકો અને ગોર દ્વારા જેમાં શાળાના શિક્ષકો કર્મચારીઓ સહિત કુલ જેટલા લોકોએ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આપણા જિલ્લાની અંદર અને બહારના જિલ્લામાં કોઈને મદદની જરૂર હોય તો અહીંયાથી બેઠા બેઠા પણ તમે બીજા જિલ્લામાં પણ મદદ કરી શકો છો એક એક યુનિટ આવેલું છે એસ ટ્યુ એન્ટી હ્યુમન ટ્રાફિક યુનિટ જે જેની અંદર જેમાં

यो ने वर्क फंक्शन बने छे કે નહીં નિભણ જાણવું જરૂરી છે તો તમારી નોકરી માટે જોવાનું થાય કોઈ મ્યાપન કરતો હોય આ ઈશારા દ્વારા તો તેમાં સૌ બચા

રોજ અમારી શાળામાં જિલ્લા નાયલ સત્તા નડિયા દ્વારા બાળકોને સેલ્ફ ડિફેન્સની માહિતી આપવામાં આવી ખરેખર આ માહિતી ખૂબ જ ઉપયોગી છે સમાજમાં અવનવા બનતા જે આપણે જોઈ રહ્યા છીએ જુદી જુદી બળાત્કારની કિડનેપિંગની ઘણી બધી પ્રવૃત્તિઓ સમાજમાં ન બનવાની બની રહી છે જેના ફલસ્વરૂપે જ આજે દરેક દીકરી અંશે પોતાને માની રહી છે જો અમારા બાળકો સાથે આવું ભવિષ્યમાં ન થાય એ હેતુથી જ આ કાર્યક્રમનો આપણે શરૂઆત કરી પડિયા સાહેબ વાઘેલા સાહેબ અને જોશી સાહેબ અને નીલેશભાઈનો હું આ તબક્કે ખૂબ આભાર માનું છું કે આવો સુંદર કાર્યક્રમ કરવાની અમને આ તક આપી અને આપણા પૂરા સપોર્ટથી જ અને વિવિધ ડેમોન્સ્ટ્રેશન દ્વારા દીકરીઓને સમજ આપી અને આ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો છે હું મારા બધીર પરિવાર તરફથી મારા સર્વે ટ્રસ્ટી મંડળ તરફથી આપ સભ્યોનો ખૂબ આભાર માનું છું જય મહારાજ આજે બધી બાળક આ પ્રોગ્રામ વિશે સમજાણી રહ્યું આજે જજ પંડ્યા સાહેબ પછી વગેરે જજ વકીલ બધા આવીને અમને જુદું જીવું શીખવાડ્યું નંબર ઉપર ફોન કરવો એક્યાસી વન એટ વન પર ફોન કરવો લોકેશન ચાલુ રાખવું એવું જુદી જુદી વાતો શીખવાડું જજે અમને સારી ટેપ અને ખરાબ કે ગુડ ટચ બેડ ટચ તે પણ અમને સમજાવે તમારા સેલ્ફ ડિફેન્સ માટે પણ તમારે કેવી રીતે તમે તમારી જાતને ઉગારી શકો છો એ પણ સી ટીમે અમને સમજ આપી થેન્ક યુ